નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ધક્કા મુક્કીના, ચીસાચીસના અને રેલિંગ પરથી જે પડતા યુવાનો છે, આ દ્રશ્યો છે અંકલેશ્વરના. ગત તારીખ 7 જુલાઈના રોજ અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલની અંદર એક ખાનગી કંપની, જેનું નામ છે થર્મેક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની. આ કંપનીની કેટલીક વેકેન્સી ખાલી હતી. એવું કહેવાય છે કે ઝઘડિયામાં એક નવું પ્લાન્ટ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યાં કંપનીને કેટલાક ઓપરેટર, કેટલાક ટેકનિશિયનોની જરૂર હતી, એટલે કંપનીએ જાહેરાત પેપર વોક ઇન ઇન્ટરવ્યૂનું જે ઓપન પ્લેસ હતું, એ એવું કહેવાય છે કે અંકલેશ્વરની જે લોર્ડ્સ પ્લાઝા હોટલ છે ત્યાં રાખવામાં આવ્યું હતું. આ જાહેરાતને પગલે ત્યાં હજારો યુવાનો ઉમટી પડે છે, ધક્કામુક્કી સર્જાય છે, અવ્યવસ્થા થાય છે, પોલીસ કે સિક્યુરિટીની ત્યાં કોઈ વ્યવસ્થા નથી. દ્રશ્યો એવા છે કે એક જ રેલિંગ પર એટલા બધા યુવાનો એ જગ્યામાં ચડી જાય છે કે આખરે એ રેલિંગ પોતાની કેપેસિટી ગુમાવી દે છે અને એ રેલિંગ ઉપરથી રેલિંગની સાથે કેટલા યુવાનો ધડામ દઈને નીચે પડે છે. આ દ્રશ્યો કોઈ કેમેરામાં રેકોર્ડ કરે છે. ત્યારબાદ આ દ્રશ્યો ધીમે ધીમે વાયરલ થાય છે. આખરે 2 દિવસ બાદ એ ધીમે ધીમે વાયરલ થયેલા વિડીયો એટલી બધી સ્પીડ પકડી લે છે કે રાષ્ટ્રીય મીડિયા એમાં દરેક ચેનલ આ વિડીયોને પોતાની રીતે રિપોર્ટ કરવા માંડે છે કે ગુજરાતની અંદર એક નાની કમથી ભરતીની વેકેન્સીની અંદર હજારો યુવાનો કૂદી પડ્યા, દોડી ગયા અને એના પછી ગુજરાતની જે બેરોજગારોની પરિસ્થિતિ છે એની સાથે સાથે દેશમાં બેરોજગારીની જે પરિસ્થિતિ છે એ મુદ્દો મીડિયામાં ચાલવા માંડે છે.
અંકલેશ્વરમાં થર્મેક્સ નામની એક ખાનગી કંપની દ્વારા 5 જગ્યાઓની ભરતી માટે અમુક વર્ષના અનુભવી અને અમુક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે લોર્ડ પ્લાઝા હોટલમાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખ્યું અને આ ઇન્ટરવ્યૂની જાણ થતાં જ આજુબાજુ વિસ્તારમાંથી હજારો યુવાનો પોતાને નોકરી મળવાની આશાએ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં અફરાતફરી સર્જાય છે, પડાપડી સર્જાય છે અને ત્યાં હોટલની રેલિંગ પણ તૂટીને કેટલાક યુવાનો નીચે પટકાઈ જાય છે. ત્યારે આજે દ્રશ્યો સામે આવ્યા છે એ 9 જુલાઈના રોજના છે અને આ 5 જગ્યાઓની ખાનગી નોકરી માટે હજારો યુવાનો અહીં આશા લઈને આવી જાય છે. એ જ બતાવે છે કે ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આજે ગુજરાત મોડલ એ બેરોજગારીનું મોડલ છે અને જે શિક્ષિત યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. જો આવી ખાનગી નોકરીઓ માટે આટલી પડાપડી થતી હોય તો મને ચોક્કસ એવું લાગી રહેલું છે, એવી ભીતિ સતાવી રહેલી છે કે આ શિક્ષિત બેરોજગાર યુવાનો આવનાર દિવસમાં ગુજરાતમાં કંઈક નવા જૂની કરશે એના એંધાણ અત્યારથી જ વર્તા રહ્યા છે.
ત્યારે આજે ભરૂચ જિલ્લા રોજગાર કચેરી તરફથી એક ખુલાસો આપવામાં આવ્યો છે કે આ જે કંપની દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું તેની જાણ તેમને કરવામાં આવી નહોતી. આથી આ કંપનીએ નિયમોનો ભંગ કર્યો છે અને તેમની સામે કદાચ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં પણ આવશે એવી વાત તેમણે મૂકી છે કે જે જરૂરી પોલીસ કે સિક્યુરિટીની બંદોબસ્તની જે વ્યવસ્થા કરવાની હતી એ પણ કંપનીએ કરી ન હતી, જેના માટે તેઓ આ માટે કંપનીને જવાબદાર ઠેરવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરની થર્મેક્સ કંપનીના એક આ ઓપન ભરતી મેળાને લઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામ સામે આવી ગયા છે. ટ્વિટર હોય, ફેસબુક હોય કે કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર હોય, બંને પક્ષો પોતાની રીતે આ ઘટનાને મૂલવી રહ્યા છે. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને ઘેરી. કોંગ્રેસ દ્વારા આ વિડીયો તેમના ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ પર મૂકવામાં આવ્યો છે અને ભાજપને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો સામા પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ વિડીયોને કાઉન્ટર કરવામાં આવ્યો છે કે કોંગ્રેસ ગુજરાતને બદનામ કરી રહી છે. કહેવાનો મતલબ એટલો છે કે જે વિડીયો વાયરલ થયા છે અંકલેશ્વરના અને એમાં જે રાજકારણ ઘૂસી ગયું છે અને એક તરફ જે બેરોજગારો છે એની પણ સમસ્યા પોતાની સાઈડ પર રહી ગઈ છે અને હવે આ મામલે રાજનીતિ શરૂ થઈ ગઈ.